વાત કરીએ પાટણ ખાતે ભારત ટાઈમ્સ ન્યૂઝની બ્યુરો ઓફિસનું જે છે એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગરવી ગુજરાતના એક સમયના ભવ્ય એવા પાટનગર પ્રાચીન પાટણ શહેર અને જિલ્લાના વિકાસથી વંચિત ગામોની વ્યથાને હવે વાચા આપવા માટે વર્લ્ડ હેરિટેજ પાટણ શહેરમાં Bharat Times News channel bureau ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બ્યુરો ઓફિસનું ઉદ્ઘાટન પાટણના બંસી કાઠિયાવાડી હોટલ ગ્રાન્ડ પિયાનો ખાતે રાખવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે ભારત ટાઈમ્સ ન્યૂઝની મેનેજમેન્ટ ટીમ હાજર રહી હતી અને દીપ પ્રાગટ્ય કર્યા બાદ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેમાનગણ અને આગેવાનો હાજર રહ્યા હતા. વાત કરીએ તો ભારત ટાઈમ્સ ન્યૂઝની હવે જે ઓફિસ જે છે બ્યુરો ઓફિસ પાટણ શહેરમાં ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે. પાટણ ખાતે ભારત ટાઈમ્સ ન્યૂઝની બ્યુરો ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એક સમયના ગરવી ગુજરાત અને ભવ્ય પાટનગર એવા પ્રાચીન પાટણ શહેર અને જિલ્લાના વિકાસથી વંચિત રહેલા તમામ ગામોને તેમની વ્યથાને વાચા આપવા માટે વર્લ્ડ હેરિટેજ પાટણ શહેરમાં હવે ભારત ટાઈમ્સ ન્યૂઝની ચેનલ બ્યુરો ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.